જય માતાજી, જય મેલડીમાં, જય ગણપતિ બાપા. તો આજે છે ગણપતિ બાપાનું વિસર્જન, તો આપણે બનાવવાના લાડવા. તો આપણે જાડો લોટ દરાઈ લીધો હતો, તો હવે આપણે ચારી એને બનાવવા લાડવા ઢોહાના. એટલે મમ્મી બનાવશે, આપણે થોડો થોડો હાથ અડાડી દઈશું. આટલો બસ.
બસ.
તો આપણે ગણપતિ બાપાને થાર તો ધરવો પડે. આ જાય ગણપતિ બાપા તો થાર ધરવો પડે, એટલે આપણે લાડવા બનાવશું. સુખાની મજા આવે.
આપણે બનાવી છીએ ટોહાના લાડવા.
ચુરમાના.
આ ટોહા કહેવાય, ચૂરમાના લાડવા બનાવવા, પણ આને પેલા બનાવવા પડે.
ડોણાઈ બેઠા. હેલો ગાઈસ, વાહ દીકરા વાહ. આપણે ગરમ ગરમ ભાખરીના કટકા કરી.
મિક્સર કરવા પડે ને ઠરે પછી.
હજી એને મિક્સર કરવો પડે, મિક્સર કરવો પડે. આપણા ફેવરિટ કાજુ બદામ આવી ગયા. એ આ નાખવું પડે લાડવામાં, નકર લાડવા બને મો લાવું ખાઈ જાઉં.
ના, પેલા ગણપતિ બાપાને ખાવાના હોય. ગરમી કેવી થાય હમણાં, પરસેવો વરે ગરમી થાય.
પરસેવો તો એ હા ઓ મમ્મી એમ કહે કે કરિયાણાની દુકાનેથી ને આપણે દરેલી ખાંડ લઈ આવી, પણ મેં એને એમ કીધું કે આપણા ઘરમાં ખાંડ તો પડી જ છે, તો દરી નાખી આપણે. તો હાલો આપણે દરી નાખી. આપણે હવે આને દરી નાખશું. કેવું દરણ? હાવ ભૂકો કરવાનો? હે હાવ હજી નાખી દઉં?
હા, ભૂકો કરી નાખવાનો. ના, થોડું થોડું કરીને ભાઈ.
મમ્મીને કીધું ને લાવ હું ચારી નાખું, મમ્મી કે ના તું ચારા જ કરીશ, લાવ કે હું ચારી નાખું ખાય કા.
નાખું પછી.
હવે આમાં મમ્મી એક ઘાણામાં એલચી નાખી દો.
જો મને ઓલો દે એલચી ત્રિકોલ આગ દઈ દે.
ગરમ કરેલું ઘી,
કાના ઓલું કાજુ બદામ જતો અહીંયા પડ્યા,
ઘી આપણે ઘરનું જ છે નહીં મમ્મી?
ક્યાં પડ્યા છે?
એ હું એ
ખાંડ.
દરેલી ખાંડ.
આ થાળી પડ્યું ઈ ગાંડી, આ રહ્યું થાળીમાં કાજુ ની જા પડ્યું થાળીમાં.
ઘી આપણે જ તાવેલું એ.
આવી ગયા કાજુ બદામ, દરેલી ખાંડ, હલાવી નાખ્યું મમ્મીએ.
ગવાય ધૂપ મૂક્યો.
મૂકતો જોઈશે. મમ્મીએ લાડવા વાળાને ચાલુ કરી દીધા. એ આપણે આમ કરીને આમ હોય, આપણે આમ કરીને આમાં ખસખસ ચોટાડશી. બે બે લાડવા. હાલો, આટલા બની ગયા. આ બધા બની જશે ને પછી આપણે બધાય બનાવશું, બતાવશું કેટલા બન્યા એ કુલ થઈને. નહીં આપણે તું કેટલા ખાઈશ મમ્મી?
પ્રસાદી અડધો.
હમ આપણે અડધો જ ખાશું.
લાડવા બની ગયા, જોઈ લ્યો.
તો ફાઇનલી મિત્રો, કેટલા લાડવા છે? ત્રણ, છ, નવ, બાર. બાર લાડવા થયા. એક નાનકડો હે એટલે બાર થયા લાડવા. તો આપણે હવે ખસખસ ચોટાડી દઈશું. આમ જ
હાલો, આરતી કરવા જાવું જ છે. જો તાર જમાડી દઈ ગણપતિ બાપાને. લાડવા બની ગયા, લાડવા બની ગયા.
ચોટતી તો નથી, જીરીક જીરીક હજુ.
હાથ ઘી વાળો હોય ને નો ચોટે, ઘીમાં ચોટી દે.
હાલો, ચોટાડ દો, હાલશે. આમાંથી બાપા તો એક જ લાડવો ખાશે, પણ મારા પપ્પા જાજા ખાશે. હવાના પોરમાં કે લાડવો બનાવો, લાડવા બાપાના. એમ નથી કેતા કે મારે ખાવા એમ. ચડી ગયા.
છે દબાવે કાચા સીટી પાડવી પડશે બટાકા.
તું પાડતે ત્યાં આપણે બટેકાનું આપણે બટેકાનું શાક બનાવવાનું. એ ખીચડી થઈ ગઈ એ બતાવ તો કાકી કાંઈ કાંઈ ખીચડી થઈ ગઈ એ, બટેકાનું શાક બનાવવું એ, બાફેલા બટેકાનું શાક અને લાડવા બનાવવા ચૂરમાના અને રોટલી.
પૂરી પૂરી
રોટલી પૂરી પૂરી બનાવી. હાલો, મમ્મી પૂરીનું કે પૂરી બનાવશે આપણે.
પૂરી બનાવે પૂરી.
આવજો બધા ખાવા મોરબી.
બોલો ગણપતિ બાપાની
જય.
લો, આરતી કરવાની ને. ઓહો, તને હકી જ કર્યું.
હાલો હાલો, ચલો. પોર વેલા વેલા આવજો ગણપતિ બાપા. ઉપર છે, વજન છે હો, ખંડિત ન કરતી.
આમાં કઈ ઉતરેલું નથી.
કાંઈ નથી.
ઓ જો લગા કે હૈસા.
ગણપતિ બાપાની જય.
છે. બાપા ફાંદારા હે ને, એટલે વજન જાજો હે.
ચંપલ નથી પહેરવા.
તો કર મૂર્તિ.
હમણાં થઈ જ જાહે.
અમારે છોકરાને લઈ ગયા જો ગણપતિ આરતીમાં.
કાના થઈ ગયા?
આડું આવસ કાના.
રહી ગયા.
અમારું સ્વાગત કરે છે જો.
પરાઈ વાળા મેડીમાં હે ને,
લગભગ તો ઈ જ છે.
ઈચ્છા પરાઈ વાળા મેડીમાં જ છે. બે ત્રણ કૂતરા આપણા સ્વાગતમાં રાહ જોઈને ઊભા. ઓ બાપા, મમ્મા દોઢી ની બહાર કાઢ નાખે લાગે બાપાનો હાથ પટકાય.
કૂતરું કેવું સ્વાગત હાટનું ભૂલે.
જો આ ફરી ગયા.
અમારા ગણપતિ બાપા જાય છે હવે અમને મૂકીને.
હાલો હાલો. ઓલા બધા ના કરી. આ બાબા ઓલો અંદર ઉતરે, આમ જો અંદર ઉતરે. હે ના ઉતરે તો ડૂબકી મરાવી.
જો આગો ન જાતો એમ કે.
તાનુ હાલે, આ બે ગુલાબ તો નાખી દે માથામાં બાપાના.
આને કેને
જવાલો બાજુમાં આવે હવે.
આખો પલળી ગયો, મને લઈ દ્યો હું એમ કહું.
આમ આમ હવડા ફરીને પધરાવજો હો મમ્મી, હવડા ફરીને પધરાવજો. સેજ ખસી જાઓ, હજી વઈ જાઓ, સેજ વઈ જાઓ. ડૂબકી મરાવજો, ડૂબકી.
ગણપતિ બાપ્પા
મોર્યા.
આપણે લઈ
બાવાની બાજુ મૂકી દેવાની બાજુ પાંચ
આ પપ્પા કેવા બીવે કયો ને હવે દીકરી હવે બીવી નથી પણ હવે. રોમાય કોર આવશે પાછા, રોમા કોર આવશે, રોમા આમ આવતી રામ જાઓ આમ આવતી આમ હેના પપ્પા હું તો નવડા જાય છે હો ગણપતિ બાપા. કેટલા ઊંચા જોઈ
ઊંડું હે અહીંયા, ઊંડું છે તો આમ આવતો રહેશે. આને બતાવી દો.
ડૂબકી માર લો.
નાઈ ઠંડી થઈ જાય, ઉપાડે નહીં, ઠંડી ઠંડી થઈ ગયા હે.
લઈ લે, નાખ દે આવી ગયો.
મેં આખા ઉપર લીધા હતા. મેં લાવ આયા હવે આ તો મને પણ અહીંયા તો પપ્પા અહીંયા
આગળ નથી વાતું, આગળ નથી વાતું.
ડૂબકી માર લો. મમ્મી ડૂબકી માર લો. હાલો ના પડે તને હાથર ના. મમ્મી પપ્પા નહીં નાખી
પછી અંદર.
નાઈ નાખવા દે ને હવે. આયા ભેગા આયા જો આ મારી ડૂબકી મેં તો જો. મમ્મી નાખ વાંધો હોય ડૂબકી.
એ ઓયા અંડુ ઊંડું છે ઓ.
તો ખરા અહીંયાથી આમ નીકળી જા. હાલો પથરાવાઈ એ પથરાવાઈ ગયા દવા અને કયો ને લાવ કયો ને ડૂબકી માર લો. એ દવા આમ આવતો રે.
આપણે નાઈ લીધું, પતરાઈ ગયું તો.
એ હાલ દવા હાલો. આવ આવ લાલ મમ્મી જાય શું આમ આવ ને.
પલારમાં
આપણે નાઈ લીધી આપણે. હાલો વઈ ગયા ગણપતિ બાપા. હું હવે આ ઓલો ઝવેરા રહ્યા ને અહીંયા નથી જો આપણે તો અંદર હતા. નવું પાણી આવશે એટલે વયા જશે. તો હું હવે આખો લાંબો થઈ ગયો અહીંયા.
વગ્યા ને.
મારી ઓય, મને પછાડશો તમે.
તનુ માસી મારા જેવા બીક લાગે ડૂબી જવાની. સાચી વાત છે, કાંઈ ન થાય ભાઈ. મોરિયા સેજ આગળ વહી જાવ, હજી સેજ ઊંડું ઊંડું નથી, હજી સેજ આગળ વહી જાવ, હજી ઊંડું નથી સેજ વહી.
આ હાર દેખાય ને લગી અહીંયા.
બસ હવે પધરાઈ દ્યો.
ઉભા રહેજો.
તનુ પોર વેલા વેલા આવજો બાપાને કઈ.
જય
જય જય.
જય ગજાનંદ મહારાજની જય. કોણ?
હા મુજવાન બોલો ગણપતિ બાપાની.
જય. અમે આવી ગઈ ઘરે. આ બધા જો તો જ્યોતિ, તનુ ને રિંકુ જમી લીધું. હવે આપણે જમવાનું બાકી. હવે આપણે જમવા બેસી, હું, મમ્મી અને ગૌતમ. પપ્પાએ તો વહેલા જ જમી લીધું હતું. હવે આપણે બાકી છે, હવે આપણે જમી લઈ. હાલો, જમવા નથી બેવું?
હાલો બેવું જ છે.
હાલો હાલો, ભૂખ નથી લાગી?
હાલે ગો હાલો મીઠું આપ. હાલો જમવા. ગણપતિ બાપા પધરાય એવા, હવે જમી લઈ.
ભૂખા પેટે ગણપતિ બાપા પધરાવા ગયા તા હો અમે. ચાર વાગી ગયા અત્યારના. અમે ગણપતિ બાપા પધરાય એવા. તો જો મારા કપડાં પલળી ગયા હતા, હું તો આખી ડૂબકી મારી મારી નાતી હતી. એટલે આપણે નાઈ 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 ડ્રેસ પહેરી લીધો. હવે જો આપણે ખાવા બેઠા. હાલો બધે જમવા. બટેકાનું શાક, ખીચડી ને પૂરી, લાડવા. એ લાડવા ક્યાં હંતાઈ ગયા? ડબ્બામાં હે હાજી.
મમ્મી હાલો જમવા બધાય. ખીચડી બટેકાનું શાક, હાલો ખીચડી બટેકાનું શાક, પૂરી, ડુંગળી, છાશ, તીખી તીખી મારી મરચી.
એ મેરે પાસ ભી બતાવો બતાવો, મેરે પાસ ભી.
वो खा नहीं सकती है।
ખા શકતી હું મેં.
तीखी बहुत है। बस कट कर दो।
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिलाऊं, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो।